યજુર્વેદ સાથે સંકળાયેલા શ્વેતાશ્વતર ઋષિ દ્વારા લિખિત જેને માનવામાં આવે છે એવા શ્વેતાશ્વતર ઉપનિષદમાં લખાયું છે કે શૃણવંતુ વિશ્વે અમૃતસ્ય પુત્ર, જેને અમૃતની સંતાન માનવામાં આવ્યા, જેના ઇતિહાસમાં કરુણા અને યુદ્ધ બંને સાથે ચાલ્યા, જેના ઇતિહાસમાં શ્રીકૃષ્ણ પણ છે અને બુદ્ધ પણ છે, જે ઇતિહાસમાં ક્રૂરતા ક્યાંય નથી તો કાયરતાનું પણ ક્યાંય સ્થાન સ્થાન નથી, જ્યાં મહાભારત લડાય છે અને જ્યાં જરાસંધ સાથેના યુદ્ધમાં રણ છોડી પણ દેવાય છે, જેની કહાનીઓમાં જે જેનું નામ જે દેશનું આપણું પડ્યું એ એ ભરતની કહાની કહે છે કે જંગલમાં રહેલું બાળક સિંહનું મોઢું ખોલીને કહે છે કે સિંહ મોઢું ખોલ, મારે તારા દાંત ગણવા છે. એવા સિંહ બાળોના દેશમાં ઇમોશનલ, માત્ર સેન્ટિમેન્ટલ વાતો કરવાવાળા અને ટેમ્પરરી રાષ્ટ્રભક્તિ દેખાડનારા, એકબીજાને નીચું પાડવામાંથી ઊંચા ન આવવાવાળા અને દરેક વાતમાં પોતાના સ્વાર્થની રાજનીતિ ઘુસાડનારા ઘેટાના ટોળા કેમના પેદા થઈ ગયા, એ પ્રશ્ન ઓપરેશન સિંદૂર પછી સૌથી પહેલા સામે આવી રહ્યો છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ઓપરેશન સિંદૂર એનું નામ ખૂબ સિમ્બોલિક હતું. એના પછી જે રીતે પત્રકાર પરિષદ કરવામાં આવી અને એમાં બે સૈન્ય અધિકારીઓ અને બે મહિલા અધિકારીઓને, સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંઘને સામે લાવવામાં આવ્યા, એ પણ ખૂબ સિમ્બોલિક હતું. પણ આપણે પછી એ સિમ્બોલિકમાં આપણે ખૂબ બધા સંદેશા આપી દીધા પછી તથ્યો પણ સામે લાવવા જરૂરી હતા અને એ તથ્યો સામે આવી રહ્યા છે. ભારતની સેનાના અધિકારીઓ પત્રકાર પરિષદ કરી રહ્યા છે, ડીજીએમઓ જવાબ આપી રહ્યા છે, પોઈન્ટ ટુ પોઈન્ટ ડિસ્કશન ને પોઈન્ટ ટુ પોઈન્ટ જવાબ મળી રહ્યા છે. ત્યારે દેશ કઈ રીતે રિએક્ટ કરી રહ્યો છે, ભારત કઈ રીતે એની પ્રતિક્રિયા આપી રહ્યું છે એ સમજતા પહેલા જરૂરી એ સમજવું છે કે પાકિસ્તાને કઈ રીતે રિએક્ટ કર્યું આખી આ વાતને. પાકિસ્તાનનું શેર માર્કેટ દસ અગિયાર હજાર પોઈન્ટ ઉપર જતું રહ્યું છે. પાકિસ્તાનના શેર માર્કેટને અને પાકિસ્તાનના વેપારીઓને અને જનતાને એવું લાગે છે કે પાકિસ્તાને એક મહાયુદ્ધ જીતી લીધું છે, ભારતને ઘૂંટણીએ લાવી દીધું છે અને એ ખૂબ શક્તિશાળી રાષ્ટ્ર થઈ ગયા છે. એ શક્તિશાળી કેવી રીતે થયા? તો કે આઈએમએફે એમને લોન આપી. એ શક્તિશાળી કેવી રીતે થયા? તો કે અમેરિકા એમના પક્ષમાં ઊભું રહ્યું અને સીઝ ફાયર કરાવડાવ્યું. એ શક્તિશાળી કેવી રીતે થયા? તો કે ચાઇનાએ પણ મદદ કરી અને તુર્કીએ પણ ડ્રોન આપ્યા. એ ભૂલ્યા કે યુદ્ધમાં નબળાઓની સામે સૌથી વધારે લોકો ઊભા રહે છે. અઢાર અક્ષોહણીની જે સેના હતી મહાભારતના યુદ્ધમાં, સિમ્બોલિક રીતે જ જોઈએ તો એમાંથી અગિયાર અક્ષોહણી તો કૌરવો પાસે હતી. તમે એને હાઇપોથેટિકલ કહાની માની શકો તો પણ એ કહાનીમાં એટલા બધા જવાબો છે વર્તમાનના, જે આપણને વર્તમાન પરિસ્થિતિ અને આપણી સ્થિતિ તરફ લઈ જાય છે. પાકિસ્તાન આ કરે એ બહુ સ્વાભાવિક છે, કેમ કે એનો તો જન્મ જ ધર્માંધતા, કટ્ટરતા અને બુદ્ધિ વગરની પ્રજામાંથી થયો છે. જો એ પ્રજામાં સહેજ પણ બુદ્ધિ હોત અને દેશનું કલ્યાણ સમજવાની સ્થિતિમાં એ લોકો એ લોકો હોત, એ લોકો માટે ધર્મ કરતા દેશ મહત્વનો હોત, એ લોકો માટે આઝાદી, આઝાદીની મહત્તા, આઝાદીની લડાઈ એ કશાનું મહત્વ હોત, એ લોકોની લડાઈ જો ખરેખર અંગ્રેજોની સામે હોત, એ લોકોની લડાઈ ખરેખર ડરની સામે હોત, સ્વાધીનતાના સંગ્રામની લડાઈ હોત, તો પાકિસ્તાન પેદા જ ના થતું. જેના લોહીમાં ગદ્દારી છે, જેના લોહીમાં કટ્ટરતા છે અને જેના લોહીમાં ધાર્મિક આંધળાપણું છે કે જેમાં એ પોતાનું કલ્યાણ નથી જોઈ શકતા, એ કેવી રીતે બીજાનું કલ્યાણ જોઈ શકવાના છે? અને એટલે જ પાકિસ્તાનમાં શાહિદ આફ્રિદી જ્યારે આમ ઝંડો લઈને રસ્તા પર ઉતરે ને પાકિસ્તાનની બજારોમાં ફરે અને એવું કહે કે અમે જીતી ગયા, તો એનો મતલબ એ કે એ ખાસા વર્ષોથી એ લોકો ક્રિકેટમાં નથી જીતી શક્યા, એમને એવું લાગે છે કે યુદ્ધમાં જીતવાના છે. પણ એ એમની બુદ્ધિહીનતાનું પ્રદર્શન છે. એ જે કરી રહ્યા છે એ દુનિયાની સામે માત્ર પોતાની એક એ પ્રકારની વિક્ટરી બતાવવા જાય છે, જે વિક્ટરી ક્યારેય ગ્રાઉન્ડ પર થઈ જ નથી. પ્રતિકાર કરવો, આતંકવાદીઓનું સંરક્ષણ કરવું, આતંકવાદીઓના જનાઝા કાઢવા, એ જનાઝા પોતાના દેશના ઝંડામાં લપેટીને કાઢવા, એ પાકિસ્તાનની હકીકત હોઈ શકે, પાકિસ્તાની પ્રજાનું માનસ હોઈ શકે. ત્યાંના અધિકારીઓનું સામે આવીને એવું કહેવું, એટલે ગૃહમંત્રીએ કહ્યું કે આપણે પાંચે મોરચે ભારતને હરાવ્યું, અને પાંચ મોરચા કયા છે? તો કે વાયુસેના, થલસેના અને જલ. આપણે ત્રણેય રીતે એમને હરાવ્યા, પણ એના પછી આપણે એમને મીડિયા નેરેટિવમાં પણ હરાવ્યા અને ડિપ્લોમસીમાં પણ હરાવ્યા. ડિપ્લોમસીમાં કેવી રીતે? તો એમનો જવાબ બહુ સરળ છે કે અમે સીઝ ફાયર કરાવી શક્યા, અમે અમેરિકાને વચ્ચે નાખી શક્યા અને અમેરિકાએ મદદ કરી. આપણી સમસ્યા એ છે કે આપણે અમેરિકાને જગત જમાદારને બાપ બનવા દીધું, એ આપણી સમસ્યા છે. પણ ભારતે આ પસંદ કર્યું શાંતિ માટે, ભારતે આ પસંદ કર્યું આખો આ જે વિસ્તાર છે એ સંઘર્ષમાં ન જતો રહે એટલા માટે. શાંતિ અને સંયમને જો પાકિસ્તાન કાયરતા સમજતું હોય તો એ પાકિસ્તાનની સમસ્યા છે. ભારતીય જનતા એને શું કામ એ રીતે લઈ રહી છે? પાકિસ્તાનના ગૃહમંત્રી એવું માને એ સમજ્યા, પણ ભારતનો પણ જો એક હિસ્સો એવું માનશે તો એ બહુ જ બધા સંશયો પેદા કરી રહ્યું છે. જો કે એ સંશયોનું નિવારણ ભારતની સેનાના અધિકારીઓએ સ્પષ્ટ રીતે સામે આવીને કર્યું છે. આપણે પાકિસ્તાનને એ નુકસાન પહોંચાડી શક્યા છીએ જેનું એ હકદાર છે. દુનિયા સામે પાકિસ્તાનને ખુલ્લું પાડવાનો કોઈ એટલા માટે મતલબ નથી, કેમ કે દુનિયા સામે એ ખુલ્લું જ છે, એ વસ્ત્રહીન છે વર્ષોથી. આખી દુનિયાને ખબર છે કે તે આતંકવાદીઓ છે. એટલે લાદેન ત્યાંથી પકડાયો છે, આખી દુનિયા જાણે છે અમેરિકાએ પાકિસ્તાનમાં ઘૂસીને એને માર્યો છે. એટલે બધાને ખબર છે કે પાકિસ્તાન is equal to એ ટેરરિઝમને સમર્થન આપે છે, વર્ષોથી આપે છે અને એ જ એ જ એમની લડાઈની પદ્ધતિ છે. એટલે દુનિયા સામે ખુલ્લું પાડવામાં ભારત સફળ થયું એ બહુ જ ચવાઈ ગયેલી થિયોરી છે અને એ ચવાઈ ગયેલી વાતો ફરીથી ને ફરીથી કરવાનો કોઈ જ મતલબ નથી, ભલે આપણે કથિત ડિપ્લોમેટિક કારણો આપીને એ વાતનું વારંવાર પુનરાવર્તન કરે રાખીએ. હકીકત એ છે કે ખુલ્લા એને પાડવાના હોય જે ઢંકાયેલા હોય. પાકિસ્તાન ખુલ્લું છે, વર્ષોથી ખુલ્લું છે. એટલે નાઇન ઇલેવનથી લઈને ટ્વેન્ટી સિક્સ ઇલેવન સુધીનો એનો રક્તરંજિત ઇતિહાસ, ક્રૂરતાનો ઇતિહાસ, ધર્માંધતાનો ઇતિહાસ અને દસ પંદર મૌલાનાઓ અને સેનામાં ઘૂસેલા કટ્ટર આતંકવાદીઓ દ્વારા ચાલતી એ સરકાર છે અને એ સરકારનું પોતાનું વજૂદ ને અસ્તિત્વ નથી. પાકિસ્તાનમાં એમની સરકારનું કશું જ નથી ચાલતું, આખી દુનિયા જાણે છે. અને એટલે જ પાકિસ્તાનની ચર્ચા એ માત્ર સમયનો બગાડ છે. પણ પાકિસ્તાનનો પ્રતિકાર એટલે જરૂરી થઈ જાય છે જ્યારે આપણા ઘરમાં ઘૂસીને તેના આતંકવાદીઓ આપણને મારીને જાય છે અને એના પછી આપણે જ્યારે રિટાલિએટ કરીએ છીએ ત્યારે આપણે ખૂબ સ્પષ્ટતા સાથે કહી રહ્યા છીએ દુનિયાને કે ભારતના સંયમની પરીક્ષા યોગ્ય નથી. અને એટલે જ ભારતે જે હુમલા કર્યા એ મહત્વના છે ને એ હુમલામાં એનું નૂરખાન એરબેઝનું લોકેશન બહુ જ મહત્વનું છે.
જે રીતે આપણે જેટલા પણ અટેક કર્યા એમાં બહાવલપુરનો હુમલો અતિશય મહત્વનો છે કે આપણે સૌથી પહેલો જે પ્રતિકાર કર્યો, આપણે જે રીતે સાતમી તારીખની રાત્રિ આઠમીની સવારે ઘૂસ્યા પાકિસ્તાનમાં અને માત્ર પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં આતંકવાદીઓના લોન્ચપેડ તબાહ નથી કર્યા, એની આખી એક સિસ્ટમ છે. એ આતંકવાદીઓ સૌથી પહેલા મદ્રેસામાં બાળકોને ભણાવવા લઈ જાય છે, એમના મગજ શૂન્ય કરી નાખે છે, એમને ધર્માંધ જિહાદી કટ્ટર પેદા કરે છે અને પછી એમને જીવતા બોમ્બ બનાવીને મોકલે છે ભારતમાં. એ મોકલવા માટેની પ્રક્રિયા એટલે સૌથી પહેલા ટ્રેનિંગ સેન્ટર, એપિસેન્ટર, હેડક્વાર્ટર એ બધું જ બહાવલપુરમાં અને એની આજુબાજુના વિસ્તારોમાં છે. પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં મુખ્યત્વે એમના હેડક્વાર્ટર્સ છે. ત્યાં એમને તૈયાર કરીને પછી એ પીઓકેમાં લઈ જાય છે, પાકિસ્તાન ઓક્યુપાઈડ જમ્મુ કાશ્મીરમાં જે એકદમ નજીક આવેલું છે આપણી એલઓસીથી, ત્યાં એમના લોન્ચપેડ છે. એટલે ત્યાંથી એમને એમને રાખવાના, ત્યાં તૈયાર કરવાના, સમય આવે એમને ઘુસાડવાના. ઘુસાડવાના કેવી રીતે? તો પાકિસ્તાની સેના ઢાલ બને, પાકિસ્તાની સેના સરહદ પર ફાયરિંગ શરૂ કરે, ગોળીબાર શરૂ કરે, સતત સીઝ ફાયરનું વાયોલેશન થાય એટલે આપણી સેના સરહદ સુરક્ષિત કરવામાં વ્યસ્ત થાય અને એ દરમિયાન એમને ઘુસાડી દેવાના જમ્મુ કાશ્મીરમાં. અને પછી એ જમ્મુ કાશ્મીરથી આખા દેશમાં ગમે ત્યારે ઘૂસે. જમ્મુ કાશ્મીરમાં પણ એમના માણસો, જમ્મુ કાશ્મીરમાં પણ ભારત વિરોધી માણસો હોય જે એમને સમર્થન આપે, જે સમર્થન ન આપતા હોય એમને જબરદસ્તી સમર્થન લેવડાવવાનું, પણ કોઈને કોઈ રીતે મેનેજ થઈ જાય એમનું. આતંકવાદીઓ કાશ્મીરીઓના ઘરમાં ઘૂસે, ત્યાં રહે, એમને ત્યાં પનાહ મળે, સંરક્ષણ મળે અને પછી ગમે ત્યારે આપણને મારી જાય. આ ફિક્સ સિસ્ટમ છે. આપણે આની પહેલાં જેટલી બે સ્ટ્રાઇક કરી એમાં આપણે એમના લોન્ચપેડ તબાહ કર્યા હતા. આ વખતે ફરક એ રહ્યો કે આપણે ત્યાં જઈને એમના હેડક્વાર્ટર્સ ડેમેજ કર્યા. આપણે મુખ્ય જે આતંકીઓ કે એમના જે આકાઓ હતા એમના ખૂબ નજીકના સગાઓને મારવામાં સફળ રહ્યા. આપણે હજી પણ આતંકના આકાઓને નથી મારી શક્યા, આપણે હજી પણ પહેલગામના ટેરરિસ્ટને નથી પકડી શક્યા. આપણો અસંતોષ એ આપણી બાકી રહેલી કાર્યવાહીઓ સામે છે, પાકિસ્તાનની સાથે સરખામણીનો અસંતોષ નથી અને એ ન હોવો જોઈએ. એટલા માટે કેમ કે પાકિસ્તાને આટલા ડ્રોન મોકલ્યા, કોઈ ડ્રોન આપણે ત્યાં તૂટી નથી પડ્યા અને એ લોકો ઈચ્છે એવું કશું ડેમેજ કરી નથી શક્યા. કચ્છની સરહદ પર ડ્રોન આવ્યા, કચ્છના સ્થાનિકોએ જોયું, ભારતીય સેનાએ એને તબાહ કર્યા. જેસલમેરમાં પણ આવ્યા, બાડમેરમાં પણ આવ્યા, કાશ્મીરથી લઈને કચ્છ સુધી દરેક આપણી સરહદના એક એક ખૂણા પર પાકિસ્તાને ઘૂસવાની કોશિશ કરી, આપણે એમને નિષ્ફળ બનાવ્યા અને નિષ્ફળ બનાવ્યા એ હકીકત તો આપણે જોઈ રહ્યા છીએ. આપણને એ નથી ખબર કે પાકિસ્તાનના રાવલપિંડીમાં શું થયું, પણ આપણને એ ખબર છે કે કચ્છમાં શું થયું. અને જ્યારે આપણને બહુ સ્પષ્ટતા સાથે ખબર છે કે એમના અટેકને આપણે સફળ નથી બનાવી શક્યા, તો એ સમય છે કે તમારે સ્વીકારવું પડશે કે ભારતે બહુ જ સરસ રીતે જવાબ આપ્યો છે. સરકાર માટેનો પ્રેમ અને સરકાર માટેનીનો દ્વેષ, આ એ બંનેનો આ સમય નથી. અને સરકાર કરતાં એ પાર્ટી માટેનો અને પ્રધાનમંત્રીનો ના આ પ્રેમનો સમય છે ને ના એ દ્વેષ કે નફરતનો સમય છે. આ સમય આ દેશની કાર્યવાહીને દેશની કાર્યવાહીની જેમ જોવાનો સમય છે. દેશની સેનાના ત્રણેય અધિકારીઓ જ્યારે ભેગા થયા ત્યારે એમણે ખૂબ સરસ રીતે પોતાની વાત વ્યક્ત કરી અને એમાં એમણે નુરખાન એરબેઝ પરના હુમલાનો જે ઓપન સોર્સમાં વિડીયો અવેલેબલ છે એ મૂક્યો. ઇન્ટરનેશનલ મીડિયા રિપોર્ટ કરીને વારંવાર કહી રહ્યું છે અને ભૂકંપના સમાચાર ખૂબ તથ્યાત્મક રીતે સામે આવી રહ્યા છે, કેમ કે દુનિયાની સામે હોય છે કે ત્યાં વારંવાર ચાર સાડા ચારની તીવ્રતાના સતત ભૂકંપના ઝટકા આવી રહ્યા છે. સતત આવતા ભૂકંપના ઝટકા અને ઇન્ટરનેશનલ મીડિયાનો એવો દાવો કે આપણે જે એરબેઝ પર અટેક કર્યો છે ત્યાં અથવા ત્યાંથી ખૂબ નજીક પાકિસ્તાનનો ન્યુક્લિયર બેઝ પણ છે. મતલબ એમના પરમાણુ શસ્ત્રોની જે પણ સામગ્રી હતી એ ત્યાં હતી ને કાં તો ત્યાંથી ખૂબ નજીક હતી, અને એટલે જ પાકિસ્તાનને ખૂબ એવું ડેમેજ થયાની સંભાવના છે જે પાકિસ્તાન સપનામાં નહીં ભૂલી શકે. અને એટલે જ પાકિસ્તાન ડ્રોન મોકલી રહ્યું છે, મોટાભાગે સર્વેલન્સ ડ્રોન છે. ભારતીય સેનાએ આવીને કહ્યું, એમાં એમણે એક બહુ સ્પષ્ટતા સ્પષ્ટતા સાથે એક વાત મૂકી કે ડર વગર પ્રીત ન હોય. જો એમને ડર નથી લાગતું એટલે જ્યાં સામર્થ્ય જ નથી ત્યાં એ કોઈ તમારું તમારાથી ડરવાનું નથી. તમે પ્રેમની અને સરસ મજાની વાતો કરશો. દેશના પહેલા પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુએ દેશ આઝાદ થયો ત્યારે પોતાની પ્રાયોરિટી બહુ સરસ રીતે ફિક્સ કરી હતી. એમણે આપણે પ્લાનિંગ કમિશન બનાવ્યા ને આપણે કહ્યું કે અમે કૃષિ પર ધ્યાન આપીશું, અમે ડેમ બનાવીશું, અમે આઈઆઈએમ બનાવીશું, આઈઆઈટીઝ બનાવીશું, અમે આ દેશને આગળ લઈ જઈશું, અમે સ્પેસ પ્રોગ્રામ એના પછી લોન્ચ કરીશું. આપણે સ્પેસ પ્રોગ્રામ પણ ખૂબ દબાણમાં અને ન્યુક્લિયર પ્રોગ્રામ પણ ખૂબ દબાણમાં ચાઇનાએ કર્યો. એના પછી હોમી ભાભાએ એક રેડિયો ઇન્ટરવ્યૂ આપ્યો અને પછી આપણે શરૂ કરવો પડ્યો, કારણ કે આપણે એવું માન્યું હતું કે અમે શાંતિના દૂત છીએ, જરૂરી નથી કે બાજુવાળા એ શાંતિમાં માનતા હોય. એટલે આપણે શાંતિમાં જ માન્યું હતું, પણ ચીને શાંતિમાં ન માન્યું. આપણે શાંતિ પર ભરોસો રાખ્યો, ચાઇનાના સૈનિકો ઘૂસ્યા અને આપણી પાસેથી આપણો એક હિસ્સો લઈને ગયા બાસઠમાં. અને એટલે જ ઇતિહાસ કહે છે કે આપણું માત્ર શાંતિમાં માનવું પર્યાપ્ત નથી. અમારો શાંતિમાં ભરોસો છે, પણ જો તમારો ભરોસો નથી તો તમને જવાબ આપવા માટે અમે સક્ષમ છીએ. એ વાત જ્યાં સુધી એસ્ટાબ્લિશ ન થાય ત્યાં સુધી કોઈ વાતોનો કોઈ મતલબ રહેતો નથી. દેશની સેનાના અધિકારીઓએ આવીને જે પત્રકાર પરિષદ કરી એ પાકિસ્તાનના દરેક દાવાને નકારે છે, વખોડે છે. એકદમ સંક્ષિપ્તમાં એમણે જે કહ્યું છે, એમણે જે એરબેઝ પર હુમલાની વાત કરી, ભયબિન પ્રીત નહીંની વાત કરી, ક્રિકેટનું ઉદાહરણ આપીને એમણે બહુ સરસ રીતે સમજાવ્યું કે આપણી પાસે એટલું સરસ અભેદ્ય કવચ અને સિસ્ટમ છે કે તમે ઇન કેસ ભૂલથી જો ઘરમાં ઘૂસી આવશો તો એ તમે અમને હાનિ નથી પહોંચાડી શકવાના. સાંભળીએ આત્મવિશ્વાસ સાથે આ દેશની સેનાના અધિકારીઓએ કરેલી પત્રકાર પરિષદને.
Yesterday, I had already shared some details about the targets engaged by the Indian Air Force. The composite picture of the Indian Air Force targeting so far is now shown on the screen. As you can see, we have targeted the length and breadth of the adversary. I'm sure most of you would have already seen the effect of these strikes on ground, courtesy the large number of videos and photographs being circulated in the media. A few representative examples from the open source are now being shown to you on the screen. In fact, two of them. This is the strike on the Noor Khan Air Base. And you can see the effect. I'm sure most of you have seen the video. I have also picked it up from your sources only.
And this is the aftermath of our strike at Rahim Yar Khan Air Base. You can see the massive crater that it has left on its runway. Uh, comes uh, to your uh, question. All right. चूंकि आपने uh, शुरू किया श्री रामधारी सिंह uh, दिनकर जी की कविता से, हमारे राष्ट्रकवि रहे हैं, और uh, क्या संदेश जाना uh, दिया जा रहा है, तो मैं बस आपको रामचरितमानस की एक कुछ पंक्ति याद दिलाऊंगा, आप समझ जाएंगे। तो याद कीजिए वो पंक्ति जो है, विनय न माने जलधि जड़, भय तीन दिन बीत, बोले राम सकोप तब, भय बिन होए न प्रीत। तो समझदार के लिए इशारा ही काफी। That our fight was with terrorists and their support infrastructure and not with Pakistan military. However, it is a pity that the Pakistan military chose to intervene and bat for the terrorists, which compelled us to respond.
Airfields या लॉजिस्टिक इंस्टॉलेशंस को टारगेट कर पाए। ये जो डायग्राम आप अपने सामने देख रहे हैं, ये मुझे एक इंसिडेंट की याद दिला रहा है और मैं आपको इस उदाहरण के ज़रिए से एक ये एस्पेक्ट हाईलाइट करना चाहता हूँ। जब मैं स्कूल में था तो तकरीबन मेरे ख्याल से ये सत्तर का दशक था और उस समय इंग्लैंड और ऑस्ट्रेलिया के बीच में, आज शायद क्रिकेट की बात भी करनी चाहिए क्योंकि मैं देख रहा था कि विराट कोहली ने टेस्ट क्रिकेट से रिटायरमेंट ले ली। कई भारतीयों की तरह वो मेरे भी फेवरेट क्रिकेटर हैं। तो सत्तर के दशक में ऑस्ट्रेलिया और इंग्लैंड की फेमस एशेज सीरीज चल रही थी और उस समय ऑस्ट्रेलिया के दो बहुत तेज़ गेंदबाज, जो कि क्रिकेट हिस्ट्री में में बड़ा उनका नाम है, जेफ थॉम्पसन और डेनिस लिली, उन्होंने अंग्रेज़ी बैट्समैन और उनकी बैटिंग लाइनअप को तहस नहस कर दिया था। और ऑस्ट्रेलियंस ने उस समय एक कहावत निकाली थी that from ashes to ashes and from dust to dust, if Thomo don't get ya then Lillee surely must. और अगर आप इस लेयर को देखें तो आप समझ जाएंगे कि मैं आपको क्या बताने की कोशिश कर रहा हूं। तो अगर आप सारे सिस्टम्स को पार कर भी गए तो आपको फिर भी एयरफील्ड या लॉजिस्टिक इंस्टॉलेशन या जो भी चीज़ को आप टारगेट कर रहे हैं, उसमें पहुंचने से पहले कोई ना कोई इस लेयर्ड ग्रिड का सिस्टम ज़रूर गिरा देगा।
આ બધું જ જ્યારે થઈ રહ્યું છે ત્યારે પોલિટિક્સ માત્ર વિપક્ષના અમુક નેતાઓ કે માત્ર જનતાનો એ હિસ્સો નથી કરી રહ્યો જેને પ્રાઇમ મિનિસ્ટરથી વાંધો છે. ભોગ એવા નકલી રાષ્ટ્રવાદીઓનો દેશ બની રહ્યો છે જે લોકો ભોગ આપણા દેશના વિદેશ સચિવના ટ્વિટર એકાઉન્ટને બનાવે છે. વિક્રમ મિસ્રી એ આ દેશના અધિકારી છે, એ સચિવ છે, એ ચિઠ્ઠીના ચાકર છે. તમને જો વાંધો છે તો તમે દેશના પ્રધાનમંત્રીને પ્રશ્ન કરો, નહીં કે દેશના અધિકારીઓને. પણ જ્યારે સાવ બુદ્ધિ દેવાળું ફૂંકી દે અને માત્ર તમારી સોશિયલ મીડિયા પર કરેલી પોસ્ટથી તમને એવું લાગે કે તમે રાષ્ટ્રભક્તિ અને રાષ્ટ્રવાદ સાબિત કરી રહ્યા છો, ત્યારે તમે એવા અધિકારીઓને ટાર્ગેટ કરો છો જે અધિકારીઓ સતત ઊંઘ વગર એક એક ક્ષણે આ દેશ માટે સંવાદ કરી રહ્યા છે બીજા દેશના અધિકારીઓ સાથે. વિક્રમ મિસ્રી એ અધિકારી છે કે જે આપણો ચીન સાથેનો હમણાં સંઘર્ષ થયો સિયાચીનમાં, ત્યારે પણ વાત કરવામાં એ આગળ હતા. વિક્રમ મિસ્રીનો બહુ લાંબો ઇતિહાસ છે. દેશના ત્રણ ત્રણ પ્રધાનમંત્રીઓ સાથે એમણે કામ કરેલું છે. એમણે પોતાનું ટ્વિટર અકાઉન્ટ બ્લોક કરવું પડ્યું. કેવા માણસોના કારણે? એવા માણસો જેની પાસે પોતાની કોઈ બુદ્ધિ ક્ષમતા નથી. એ આવા સમયમાં પણ એ સરકારની સાથે નથી રહી શકતા જે સરકારના એ થોડા સમય પહેલા ભક્ત હતા, જે સરકારનું સમર્થન કરવાના કે પછી પ્રધાનમંત્રી મોદી પર ખૂબ ભરોસો કરવાની વાતો કરતા હતા, એ લોકો એમના સૌથી મોટા દુશ્મન બનીને સામે આવી રહ્યા છે. કેમ કે એ લોકોનું લક્ષ્ય માત્ર અશાંતિ છે. એ લોકો આ દેશને શાંત ઈચ્છતા જ નથી. કેમ કે જો એ લોકો શાંતિમાં ભરોસો રાખતા હોત તો એ દેશની સરકાર પર ભરોસો કરતા. ઇન્દિરા ગાંધીને જેટલા કોંગ્રેસના નેતાઓએ યાદ કર્યા એટલા જ એ અશાંત તત્વોએ પણ યાદ કર્યા, જેમણે બે પરિસ્થિતિ કે એનું મૂલ્યાંકન કર્યા વગર સીધી જે વાતોને પોતાના દ્વેષના સ્વરૂપમાં, અને તો એ એટલી હિંમત નહીં કે એ પ્રધાનમંત્રીને પૂછે, એટલે એમણે સેનાના અધિકારીઓને અને વિદેશના વિદેશ નીતિના અધિકારીઓને ટાર્ગેટ કરવાની શરૂઆત કરી. બીજું એક એનાથી એક ખતરનાક ઉદાહરણ આવ્યું. ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર બેન છે, છાયાબેન ખરાડી નામ છે, વડોદરાના કોર્પોરેટર છે. વોટ્સએપ પર તો આ મેસેજ ઘણા બધા ગ્રુપમાં આવતો હતો, પણ વોટ્સએપનો મેસેજ એ આપણે એવું સમજીએ કે ભાઈ જેની ઠીક છે, જેને બહુ છે નહીં અને જેના માટે પાર્ટી, સરકાર, દેશ આ બધામાં જેનો કોઈ વિશેષ ફરક નથી સમજતા, એવા બુદ્ધિનું દેવાળું ફૂંકી ચૂકેલા માણસો આ પ્રકારનો મેસેજ કરે તો સમજીએ. પણ એક કોર્પોરેટર ભલે ઓછા તો ઓછા, પણ છતાંય એક જન સમુદાયનું એ પ્રતિનિધિત્વ કરે છે, એ જન સમુદાયના માનસનું પણ પ્રતિનિધિત્વ કરે છે. ઘણીવાર એ બેન એવું લખે છે કે બસો ચાળીસમાં તો આટલું જ થાય, યુદ્ધ જોઈતું હોય તો ચારસો આપવી પડે. આ કઈ પ્રકારનું સ્ટેટમેન્ટ છે? આ એટલી જ એ એ એ પ્રકારની માનસિકતાનું અને સાવ નીચા સ્તર પર ગયેલી એ માનસિકતાનું પ્રતિબિંબ છે કે જેમાં ઘણીવાર નેતાઓ એવું કહેતા હોય છે કે અમને વોટ નહીં આપ્યો તમે તમારા ઘર પર બુલડોઝર ફેરવી દઈશું, તમે અમને વોટ નહીં આપો તો પાણી નહીં આપીએ, વોટ નહીં આપો તો ગટરના કનેક્શન નહીં આપીએ, વોટ નહીં આપો તો અમે તમારા વિસ્તારમાં વિકાસના કામો નહીં કરીએ, વોટ ન આપો તો કોંગ્રેસના ધારાસભ્યો કે સરકારે અમને આમાં મદદ ન કરી, તમે કોંગ્રેસમાંથી કે બીજા કોઈ પક્ષમાંથી ચૂંટાયેલા હોવ તો જે રીતે અધિકારીઓ તમારી સાથે અસ્પૃશ્યતાવાળું વર્તન કરે કે તમને કોઈ મદદ ન કરે, એસપી તમારું વાત ન માને કે કલેક્ટર તમારો ફોન ન ઉપાડે, એ પ્રકારની વાત એક કોર્પોરેટરે કરી અને એ પણ દેશની સુરક્ષા જેવા વિષય પર કરી. એટલે તમે એવું કહેવા માંગો છો કે બસો ચાળીસ સીટમાં અમે આટલી જ સુરક્ષા કરી શકીએ, બસો ચાળીસ સીટ હોય તો એ તો છવ્વીસ માણસોને મારીને જાય, તમારે સુરક્ષા જોઈએ તો તમારે આપવી જોઈએ બહુમતી કે ચારસો પાર આપવી જોઈએ. પુલવામા થયું એના પછી આપીને ત્રણસો પાર બેઠકો, એના પછી તો પરિસ્થિતિ ઘણી બધી બદલાઈ જવી જોઈતી હતી. એના પછી તો દેશની સરહદો એકદમ અભેદ્ય કિલ્લો બની જવી જોઈતી હતી. એના પછી તો આપણે ઇઝરાયલ કરતાંય જબરદસ્ત બની જવા જોઈતા હતા અને એના પછી તો પાકિસ્તાનનું અસ્તિત્વ જ નહોતું રહેવું જોઈતું. એના પછી તો પીઓકેનું અસ્તિત્વ ન હોવું જોઈએ, તો ભારતનો હિસ્સો હોવું જોઈએ. ઘણું બધું બદલાવવું જોઈએ. દેશની સરકારે પોતાના બનતા પ્રયત્નો કર્યા છે. દેશની સરકાર એટલું કરી શકી છે કે કાશ્મીરના છોકરાઓના હાથમાં પથ્થરની જગ્યાએ પુસ્તક આવ્યું છે, પણ જેના મગજમાં પથ્થર આવી ગયા છે એનું કોઈ સોલ્યુશન નથી લાવી શકી. એનું કારણ વોટ અને વોટ બેંકની લાલચે બધાને લાવો અને કોઈ જ જેની ક્ષમતા છે કે નહીં, જે પરિસ્થિતિની ગંભીરતા સમજે છે કે નહીં, જેનો રાષ્ટ્રવાદ એ ચૂંટણીનો રાષ્ટ્રવાદ છે, જે સરકારને દેશમાં ફરક કરી શકે છે કે કેમ, જે પાર્ટી કરતાં દેશ મોટો છે એ વાતની ગંભીરતાને સમજી શકે છે કે કેમ, એવું કશું જ નહીં. બસ બધાને લાવો પાર્ટીમાં અને જ્યાં જે સેટ થાય, કાસ્ટ પોલિટિક્સ જ્યાં સેટ થાય, ધર્મનું પોલિટિક્સ જ્યાં સેટ થાય, એને ચહેરો બનાવીને વેચી મારો, બનાવી દો એમને નેતા. એ બધું જ જ્યારે અતિશય થઈ જાય કોઈ પણ વાતમાં ત્યારે આ પ્રકારના સ્ટેટમેન્ટ આવતા હોય છે. વિપક્ષો ક્યારેક સ્ટેટમેન્ટ કરે, ક્યારેક પક્ષના લોકો સ્ટેટમેન્ટ કરે, એ લોકો એ ભૂલી જાય કે એમના પોલિટિક્સ કરતાં દેશ બહુ મોટો છે. આ સ્થિતિમાં એકદમ ક્રિટિક માણસ છે એ પણ ખૂબ સંવેદના સાથે ઊભો છે, તો એ એ ક્રિટિક વધારે મજબૂત થયો ને કે જેણે દેશની ઘણી બધી પરિસ્થિતિઓમાં જે સંપૂર્ણ અસહમત હશે. એટલે અસદુદ્દીન ઓવૈસી તો વધારે સારા સાબિત થયા છાયાબેન ખરાડી કરતા, કેમ કે એ તો સામે છે સરકારની ને તોય સાથે ઊભા છે. એ ઉમર અબ્દુલ્લા વધારે પ્રામાણિક સાબિત થઈ રહ્યા છે કે જેવું જે સીટો ગણી જ નથી રહ્યા આ સમયમાં. અને એ જે જે લોકો પરિસ્થિતિની ગંભીરતા સમજે છે એમને ખબર છે કે દેશને અત્યારે સાથની જરૂર છે, એકતાની જરૂર છે, એને પોલિટિકલ ડિવાઈડની પણ જરૂર નથી. જેમ ધર્મ અને જાતિઓના ભેદની જરૂર નથી એમ અત્યારે રાજનૈતિક ભેદભાવોની પણ જરૂર નથી. અને એ છતાંય બસો ચાળીસમાં આટલું જ આવે એવું લખતા એ ભૂલી જાય છે કે સરકાર બન્યા પછી પ્રધાનમંત્રી આ દેશના હોય છે. એ બસો ચાળીસ બેઠકોના કોઈ પ્રતિનિધિત્વ કરતા નેતા નથી. એ આ દેશ એ શપથ લે છે આ દેશના બંધારણની, એ સંવિધાનની શપથ લે છે. અને એ જ્યારે એ શપથ લે છે ત્યારે એ પ્રામાણિકતા, એ સોગંદ, રાગ દ્વેષ વગર જે શાસન કરવાની શપથ એ આખા દેશ માટે લે છે અને દેશ માટે એમનું કર્તવ્ય બને છે. સરકારે પોતાનું કર્તવ્ય નિભાવ્યું, સેનાએ પણ પોતાનું કર્તવ્ય નિભાવ્યું, પણ સોશિયલ મીડિયામાં પોતાને બહુ જ મોટા રાષ્ટ્રવાદી સાબિત કરવા માટે નીકળેલા લોકો, બહુ જ મોટા પોતાને બહુ મોટા પાર્ટી ભક્ત સાબિત કરવા નીકળેલા લોકો વિવેક ભૂલી રહ્યા છે. હસવા હસવામાં ભેગા થયેલા આપણે ઘેટાના ટોળા બની રહ્યા છીએ. એવા ટોળા કે જેવું કહે છે કે કાલથી તુર્કી જવાનું બંધ કરી દઈશું, પાકિસ્તાનનું આ કરી દઈશું, ચાઇનાનું આ કરી દઈશું, યુએસ તો આવું ગદ્દાર નીકળ્યું ને ડોનાલ્ડ ટ્રમ્પે આ કર્યું ને વગેરે વગેરે. ચાન્સ મળશે તો એ પણ બોર્ડર પર જ ઊભા હશે અમેરિકાની, ગમે ત્યારે અમેરિકા ભાગી જવા માટે. આપણી પાસે એ વાતનો જવાબ નથી કે અમેરિકા જગત જમાદાર બની કેવી રીતે શકે છે. આપણી પાસે એ વાતનો જવાબ નથી કે ઓગણીસો એકોતેરમાં ભારત અને ચાઇના બંનેની ઇકોનોમી ઓલમોસ્ટ સરખી હતી, ચાઇના અચાનક આટલું આગળ કેવી રીતે વધી ગયું?
આપણી પાસે એ વાતનો જવાબ નથી કે ડેંગ ઝાઓપિંગ જે કરી શક્યા ચાઇનામાં એ આપણા દેશમાં કોઈ બીજા શાસક કેમ ન કરી શકે? આપણી પાસે સિંગાપુરનો જવાબ નથી, ઇઝરાયલનો જવાબ નથી, આપણી પાસે તુર્કીના ટુરિઝમનો પણ જવાબ નથી. આપણે માત્ર સોશિયલ મીડિયા પર આઈ બોયકોટ this, એટલે boycott China, boycott Pakistan, boycott Turkey, boycott America અને એમ કરતાં કરતાં બોયકોટ આખું વિશ્વ એવું કરી શકીશું. પણ આપણે વિશ્વગુરુ બનવા નીકળ્યા અને પછી એને વિશ્વબંધુ સુધી લાવી દીધું, પણ આપણે એ હારોહાર જ્યારે ચાલવાનું થયું ત્યારે આપણે શું કરી શક્યા? એ બધું જ જવા દો, દેશના નાગરિક તરીકે આપણે શું કરી રહ્યા છીએ? આ પ્રશ્નોના જવાબ જ્યારે મળશે સોશિયલ મીડિયાના ટ્રોલિંગમાંથી બહાર આવીને, ત્યારે આપણને ખબર પડશે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ માત્ર નાગરિકોથી મહાન બની શકે છે અને આ દેશનું નામ ભારત ભરત પરથી પડ્યું, ભરત રાજા પરથી એવું કહીએ છીએ. એ બાળકની કહાનીઓ આપણે સાંભળી છે વાર્તાઓમાં કે સિંહનું આપણે જોવા નથી ગયા પણ વાર્તાઓમાં સાંભળી છે કે મોઢું ખોલીને એવું કહ્યું હતું કે સિંહના દાંત ગણવા છે. એ શૂરવીરતા અને બહાદુરની કહાનીઓ છે. આપણે બહુ જ લાંબા ઇતિહાસો જોયા છે. સીઝ ફાયરનું વાયોલેશન મોહમ્મદ ગોરીએ કેવી રીતે કર્યું અને પૃથ્વીરાજ ચૌહાણ કેવી રીતે ખતમ થયા એની પણ કહાનીઓ જાણી છે. આપણી સાથે સતત થયેલા અન્યાયો, ગદ્દારી એની પણ કહાનીઓ જાણી છે. દરેકનો સ્વભાવ કેવો હોય છે એ પણ જાણ્યું છે. યુદ્ધો ક્યારે થયા એ પણ જાણ્યું છે. યુદ્ધનું પરિણામ શું આવ્યું એ પણ જાણ્યું છે. અને બધું જાણ્યા જોયા પછી જે પ્રજા ઇતિહાસ બોધ નથી લઈ શકતી એ આખી જિંદગી અપરાધ બોધમાં જીવે છે. આપણે નક્કી કરવાનું છે કે આપણા દેશની સરકાર અને આપણે એ પરિસ્થિતિ પેદા કેમ નથી કરી શક્યા કે દુશ્મન આપણી સામે આંખ ઊંચી કરીને જોવાની હિંમત પણ ન કરે. નમસ્કાર.